ગુજરાત તેમજ રાજસ્થાન ખાતે નોંધાયેલ કુલ 11 ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતા ફરતા આંતરરાજ્ય ગુનેગાર સુરેશ બિશ્નોઈને ગોવા ખાતેથી શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. વડોદરા શહેરમાં માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબના ગુનાના તથા મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે તથા અન્ય સ્થળોએ નોંધાયેલ મુજબના ગુનાના રજિસ્ટર તમામ પ્રોહિબિશન પીસીબી દ્વારા શોધી કાઢવામાં આવેલ તમામ ગુનાઓની કુલ કિંમત રૂપિયા 1,21,86,000નો પ્રોહિબિશન મુદ્દામાલ કુલ કિંમત રૂપિયા 1,64,000 1,64,64,620નો કુલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ ગુનાઓમાં તેમજ અમદાવાદ જિલ્લાના અસલાલી, હાલોલ રૂરલ અને વલસાડ બિલાલ પોલીસ સ્ટેશન ખાતે દારૂ સપ્લાય કરનાર અને બિશ્નોઈ ગેંગનો મુખ્ય સાગરીત પૈકીનો ગુનામાં વોન્ટેડ આરોપી સુરેશ કેશારામ ઉર્ફે કૃષ્ણારામ બિશ્નોઈનો ગુનાઓમાં પકડવાનો બાકી હોય તેમજ આ વ્યક્તિ ગુનાઓ સિવાય ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં પણ આરોપી સંડોવાયેલ અને પકડવાનો બાકી હોય, જેથી સદર ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપી ગોવા ખાતે રહી પ્રોહિબિશનનું નેટવર્ક ચલાવતો હોવાની હકીકત મળી આવેલ છે. હકીકતના આધારે પીસીબી દ્વારા એક ટીમની રચના કરી સદર ગુનાઓમાં સંડોવાયેલ આરોપી સુરેશ બિશ્નોઈને શોધી કાઢવા ગોવા ખાતે રવાના કરેલ ને આ ટીમ દ્વારા ગોવા ખાતે બાતમીદારો એક્ટિવ કરી ઠોસ માહિતી મેળવી ઉપરોક્ત ગુનાઓમાં સંડોવાયેલ ઇસમને શોધી કાઢવા માટે આરોપી જે જગ્યાએ પોતાની હોવાની હકીકત મળેલ તે વિસ્તારમાં પીસીબીની ટીમે પોતે ભાડુઆત તરીકે રહીને મકાનો શોધવા માટે વેશ પલટો કરી 3 દિવસ સુધી તે વિસ્તારમાં વોચમાં રહી સદર ગુનાઓમાં સંડોવાયેલ ઇસમને ઝડપી પાડી માંજલપુર પોલીસ સ્ટેશનના ગુનામાં અટકાયત કરી કોર્ટ કસ્ટડીમાં રજૂ કરતા દિન 2ના રિમાન્ડ ઉપર મેળવી આગળની વધુ તપાસ પીસીબી દ્વારા હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: સુરેશ ઉર્ફે સુનિલ કૃષ્ણારામ બિશ્નોઈ, ઉંમર વર્ષ 23, રહેઠાણ ગામ બારુડી, તાલુકા ગુડામાલાની, જિલ્લા બાડમેર, રાજસ્થાન. હાલ રહેઠાણ 417 3, પેરસેટ વાડો, ગુરીમ, નોર્થ ગોવા.